જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું કિશન મીઠાપરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વીડિયો બનાવવાનું કારણ એક જ છે કે આજે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ને પચીસ, જે પણ વીડિયો આ મિત્રો જોઈ રહ્યા છે, વિદ્યાર્થી મિત્રો કે ભાઈઓ બહેનો, કોઈ પણ કાકા કાકી, કોઈ પણ મેમ્બર જોઈ રહ્યા છે, તો આપણી જિંદગીનું આ છેલ્લું વર્ષ. કેમ કે એકત્રીસ બાર બે હજાર ને પચીસ હવે ક્યારેય આવવાનું નથી, બરોબર? આવશે તમારા કે મારા જીવનમાં વિચારો તો આજે છેલ્લો દિવસ છે. આપણું નવું વર્ષ તો બેસતું વર્ષ ગયું, પણ યોગ્ય સમય તારીખ પ્રમાણે જોવા જઈએ તો આ નવું વર્ષ થાય છે. પણ આપણા હિન્દુ હિન્દુના ધર્મ પ્રમાણે દિવાળી પછી બેસતું વર્ષ આવે છે, બરાબર? આ વાર્ષિક રીતે અંગ્રેજોએ જે તારીખો ઘડી હતી એના પ્રમાણે નવું વર્ષ આવે છે. તો એટલું જ કહેવું છે મિત્રો કે જેને પણ કોઈ ભૂલમાં આવ્યા હોય તો માફ કરી દેજો, અને કોઈની સાથે સંબંધ બગાડ્યા હોય તો સુધારી લેજો, પોતાની ભૂલ હોય તો સ્વીકારી લેજો, કારણ કે આ દિવસો ફરી આવતા નથી ક્યારેય, બરાબર? પોતાનીમાં સમજણ રાખીને માફ કરી દેજો. જો કોઈ સામેવાળો ભૂલમાં આવી ગયો તોય માફ કરી દેજો, તમે ભૂલમાં હોય તો માફી માંગી લેજો અને નિર્ણય લાવી દેજો, બરાબર? હવે બીજી વસ્તુ કે બાર હજાર જે કોન્સ્ટેબલ પાસ થયા છે એમનું આવનારું નવું વર્ષ ખૂબ સરસ આવવાનું છે. કેમ? કારણ કે આખું કહેવાય ને કે પેઢી બદલાઈ જશે. કારણ કે એક સરકારી નોકરી ઘરમાં આવવાથી ઘણા બધા ફેરફાર થઈ જાય છે, ઇજ્જત, માન, મર્યાદા બધું વધી જાય છે. પછી આપણી જે પરિસ્થિતિ એમાં સુધારો આવે છે ધીમે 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 કરીને, બરાબર? તો બધા વિદ્યાર્થી મિત્રોને હાર્દિક શુભકામનાઓ અને બધાને હેપી ન્યૂ યર. હવે જે પાંચ ચારસો ને બોતેર psi પાસ થયા છે એમનું પણ જીવન બદલાવાનું છે. બે હજાર પચીસનો આજે છેલ્લો દિવસ, આવતીકાલથી હવે એમનું લગભગ ફાઇનલ merit આવી જશે, નજીકના દિવસોની એકથી દસ તારીખની અંદર આવી જવાનું છે, બરાબર? તો એમને પણ ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને દિલથી પ્રાર્થના કે તમે જલ્દી હવે ટ્રેનિંગમાં લાગી જાઓ. અને બીજી વસ્તુ કે હવે નવી ચાર ચૌદ હજાર ભરતીઓ આવી છે અને એમાં આઠસો અઠ્ઠાવન psi છે અને બીજા કોન્સ્ટેબલ છે, તો એના માટેની હવે દોડની પરીક્ષા કે સોળ જાન્યુઆરી પછી દોડ ચાલુ થવાની છે. તો બધા મારા વાલા વિદ્યાર્થી મિત્રોને એડવાન્સમાં બેસ્ટ ઓફ લક અને મહેનત તમે ચાલુ રાખો એવી પ્રાર્થના કે તમે મહેનત ચાલુ રાખો કન્ટિન્યુ. હવે દિવસ ઓછા પેલી કહેવત કીધી છે એ પ્રમાણે કે રાત ટૂંકી અને વેશ ઝાઝા છે, એવો સમય આવી ગયો છે. તો જેને દોડ થઈ જાય છે એકવી બાવીસ ત્રેવીસમાં એનો કોઈ ઇસ્યુ નથી, પણ જે વિદ્યાર્થીઓ દોડી જ નથી શકતા, સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ મિનિટ થાય છે, એવા વિદ્યાર્થીઓ અત્યારે કોઈ હાલ પૂરતી કોઈ રજા પાડવાની જરૂર નથી. બરાબર? મહેનત ચાલુ રાખો, અવશ્ય તમારું મહેનતનું ફળ મળશે. થોડી વાર લાગશે પણ આવશે મજા. તો આ માટે જ મેં વીડિયો બનાવ્યો હતો અને બધાને હાર્દિક શુભેચ્છાઓ આવતા નવા વર્ષની, અને નવા વર્ષમાં કંઈક તમે જે થોડા માટે ફેલ થયા છે એમને નવી નોકરી મળી જાય એવી દિલથી પ્રાર્થના, તમારા મા બાપના સપના પૂરા થાય એવી દિલથી દુઆ છે મારી. હવે આપણે એક નાનો અમથો એક ટોપિક જોઈ લેવાનો છે, અનુસૂચિ. બાર અનુસૂચિ છે આપણી, થોડીક શોર્ટકટમાં જોઈ લઈએ, બે જ મિનિટમાં તમને તૈયાર કરાવી દઉં. બરાબર? કોંગ્રેચ્યુલેશન સાથે આ પણ, અભિનંદન સાથે આ પણ થોડું આપણે ધ્યાન રાખવાનું છે. તો સંઘ, પહેલી અનુસૂચિમાં સંઘ આવશે. શોર્ટમાં જ તે, આનું ઘણા બધાના લાંબા નામ છે પણ એ બધું યાદ રાખવાની જરૂર નથી, આટલું યાદ રાખશો તો બધું ક્લિયર થઈ જશે. પહેલામાં સંઘ અનુસૂચિ એક, બીજામાં વેતન, પછી શપથ, અનુસૂચિ ચાર બેઠક, પાંચમાં વહીવટ, છમાં આમ તેમ, એટલે ચાર રાજ્યો આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ. પછી યાદી, ત્રણ યાદીઓ આપી. ભાષા પહેલાં ચૌદ હતી, અત્યારે બાવીસ છે. નવમામાં અધિનિયમો, જમીનમાં સુધારણા, કેશવાનંદ ભારતીનો કેસવાળું આ અધિનિયમો, બરાબર. પછી પક્ષાંતર ધારો, બાવનમો સુધારો ઓગણીસો પંચ્યાસી, આ બહુ વાર પૂછાયેલો છે એટલે બહુ યાદ રાખજો. દસ અનુસૂચિ દસ શું આવશે? પક્ષાંતર ધારો બાવનમો સુધારો ઓગણીસો પંચ્યાસીમાં. પછી પંચાયતો અગિયારમાં, અનુસૂચિ અગિયાર પંચાયતો, તોતેરમો સુધારો ઓગણીસો બાણું. પછી આવશે નગરપાલિકા, ચુમ્મોતેરમો સુધારો ઓગણીસો બાણું. બાર અનુસૂચિ ફરીથી જોઈ લઈએ. સંઘ, અનુસૂચિ એકમાં સંઘ, બીજામાં વેતન, ત્રીજામાં શપથ, પછી ચોથામાં બેઠક, પાંચમામાં શું આવશે? વહીવટ, છઠ્ઠામાં આમ તેમ, સાતમામાં ભાષાઓ આવશે, આઠમા અરે સાતમામાં ભાષાઓને યાદી આવશે, આઠમામાં ભાષા આવશે, નવમામાં અધિનિયમો, દસમામાં પક્ષાંતર ધારો, અગિયારમામાં પંચાયતો, બારમામાં નગરપાલિકા. બસ આટલું યાદ રાખશો. આમાંથી એક માર્ક્સ પાકો બંધારણમાં, એક માર્ક્સ પાકો, બરોબર. મારા કોઈ વીડિયો જોતા નથી, પણ જેટલા વિદ્યાર્થીઓ જોવે છે એમના માટે જ આ વીડિયો હું બનાવું છું. જે જોશે એના માટે સારું છે, કારણ કે ટોપર હોય એ સારી એકેડમીમાં જોવે કે નાના માણસનું જોવે, તો નાના માણસનું કોઈ નથી જોતું. જેવી રીતે કોઈ સલમાન ખાન, શાહરૂખ ખાન, અમીર ખાનની ફિલ્મ આવવાની હોય તો બધા લોકો ત્યાં જોવા જાય, નાના કોઈ કલાકાર હોય એનું કોઈ પિક્ચર જોવા નથી જતું, એવું છે. બરાબર, કંઈ વાંધો નહીં. તો બધા વિદ્યાર્થીઓને હેપી ન્યૂ યર, જય હિન્દ, જય ભારત.